હેલો ફ્રેન્ડ, આ મામા ભાણેજને તમે જોઈ શકો છો. આ મામા ભાણેજ રોટલી બનાવતા શીખે છે. અચુબેન રોટલી કરતા શીખે છે, પણ રોટલી બરાબર હજુ આવડતી નહીં, પણ એને મમ્મા શીખવાડે છે રોટલી કરતા છે, તમે શીખવાની એમ.
હવે લગાવ્યું.
અચુ, આ બાજુ જોઈ, આવડશે ને બેટા રોટલી કરતા?
હવે આવી ગઈ.
બરોબર.
હા.
આમ આમ લોટ લેતો.
તો અચુએ રોટલી લોટમાં નાખી, હવે લોટ લગાવી લીધો છે.
ગોળ ગોળ સાઈડમાં, હા એમ.
સાઈડો વણ બેટા, સાઈડો એમ.
હા,
નહીં ફાવતી નહીં.
રોટલી છે.
તો અચુને રોટલી કરતા શીખાડે છે ને મમ્મા.
આ રીતના ગોળ ગોળ દબાવવાનું પહેલા.
ગોલ ગોલ બનાવી દી.
થઈ.
હા,
એના મમ્મા શીખાડવા બેઠ્યા.
પડી ને ખબર બેટા?
હા.
ના ખબર પડી હોત તો જીવામાં લગાવે.
થઈ.
હા, હવે તારે કરવાનું.
બોલો ને.
હવે
હા, હવે તું લઈ લે જોઈ લોટ અને તું વણીને બતાવી જોઈ.
હવે શું કરવાનું છે પેલે બહુ આ બધા.
પેલો લોટ લઈ લેવાનો, એમ હાથથી દબાઈને ગુલ્લું વાર લેવાનું.
આમ કરી આમ કરી તાર ના એમ.
પેલો લોટ લગાવી લેવાનો એવી રીતના.
મને એમની એમને જ ભાશે, એમને મસ્ત બની છે.
અર્જુનને તો કશું કરવા દે.
એમને મસ્ત બને.
હવે વણ.
આ વણી બતા રાગે દે આમ.
હા,
સાઈડમાંથી વણો બેટા.
સાઈડ આમ સાઈડ આમ ગો ઘુમાઈ.
અરે એમ હવે લોટ
આ લોટ લગાવી દેવાનો રાગે.
આમ આમ હવે ફેરવો. બરાબર ને?
સરસ સરસ, અચૂન રોટલી કરતા આવડી ગઈ. હા,
ફરે છે ને એ રોટલી નહીં પડતી.
ફેરવ ફેરવ.
એમ ફેરવ.
હવે આમ કરી ફેરવાનું.
હા, રોટલી બતાવે.
થઈ ગઈ, બતાવી દે રોટલી.
હા, ગોર ગોર મસ્ત રોટલી બની બની બની. ખુશ થઈ જી, ખુશ થઈ જી, ખુશ થઈ જી. આવડી રોટલી કરતા?
થઈ ગઈ.
મસ્ત રોટલી બનાવી ને. ચલો, બધા મિત્રો કહી દે, મને રોટલી કરતા આવડી ગઈ. બતાય રોટલી, બતાય
મને રોટલી કરતા આવડી ગઈ.
બતાવી દે રોટલી.
રોટલી. હા, એકદમ ગોળ ગોળ અર્ચનાએ રોટલી બનાવી દીધી છે.
કમ્પ્લીટ.